બે ગલોચિયા ખાઈ ગયેલી છે ગાડી.
હમ પૂરું પૂરું.
પૂરું પૂરું. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થશો. અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મેં આશા કરવી છે કાલનો વિડીયો તમને બધાને બહુ સારો લાગ્યો હોય. સારો ગાઈઝ, આપણે આજનો વિડીયો પણ તમને બધાને બહુ સારો લાગશે, કેમ કે આજે આપણે બહાર જવાનું છે, બરોબર? એ ચાલો ગાઈઝ, આપણે પહેલાં શિરાઈ લેવી છે. આપણે શિરાવાનું થઈ ગયું છે. ચાલો ચાલો ગાઈઝ, આપણે તો શિરાઈ લેવી. ચાલો, ચા બા બધું બની ગયું છે. જો મારા મારા પપ્પા ને મારા બા, મારા મા એની શિરાવા બેસી ગયા. આપણે પણ શિરાઈ લેવી. છાય નાખી દીધી છે. અત્યારમાં ઘી તો ખૂટી ગયું છે, ઘી નથી, ઘી ખૂટી ગયું છે.
ઘી તો છે તો ખરું, તારું પણ ક્યાં ખાઈ જાય.
ચાલો, આપણે ચિરાઈ બિરાઈ લીધું છે. હવે નીકળવી છીએ આપણે, કે આજે જવાનું છે ભાવનગર.
હા, નિરાતે જાય મારા બાપુ. હા,
વાહ વાહ, વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો છે.
તું એકલો નાખતો જાય, એકલો કોણ ન જાતો.
હવે ગાઈસ, આપણે જવાનું છે ભાવનગર, કેમ કે દવા લેવા મારા બા હાટું. ભાવનગરની દવા ચાલુ છે અમારે હમણાંથી. તો ગાઈસ, ગાડી વાડી ચાલુ કરી નાખી છે. ચાલો ગાઈસ, આપણે નીકળવી છીએ જવા માટે કારખાના. સુનિલભાઈ અમારે હાલ્યા આવે છે આમથી, એ મારે ખાવાનું છે એટલે વિડીયો બનાવું. ચાલો ગાઈસ, આપણે નીકળવી છીએ ભાવનગર માટે, કેમ કે હજી અહીંયા પિયુષભાઈની વાટે ઊભા છે, હજી કાંઈ આવ્યા છે નહીં, બરોબર? એ આવ્યા છે પણ આવે એટલે નીકળવી ભાવનગર જવા માટે. તમે આપણે કોપડામાં થોડુંક કામ છે, જતા આવી. અમારે પિયુષભાઈ આવી ગયા છે, એ ગયા છે સરદાર શોપિંગમાં ટેબ્લેટ દેવાનું હતું એટલે અંદર ગયા છે, એની વાટે અહીંયા બહાર ઊભા છે. તો એ અહીંયા ગયા છે, હમણાં આવશે, એની વાટે ઊભા છે. હમણાં આવે પછી આપણે અહીંથી નીકળવાનું છે ભાવનગર જવા માટે. આવ્યો જો, આવ્યો, આમ જો આવ્યો. કેટલી તારા લીધે કેટલું મોડું થયું તને ખબર છે? પાછું ઉલ્યો લેવો
બસો થી અઢીસો કીધા.
તો તું કહેતો હતો ને એ ટેબ્લેટ ના લાવવું, ના મૂકવાનું છે.
રિપેરમાં દેવાનું, ભાવ બહુ વધારે કીધો.
ગાઈસ, ટેબ્લેટ હવે આને હું સારું કરાવીને કરવું છે તારે?
મારે ક્યાં છે મારે જો ને
તે સારું હાલ તો બે ગાડી હાલો. હવે આને શું કરશું? ખિસ્સામાં હાચવીશ?
ટાઈમ છે તો ભાવનગર દઈ દો.
હે,
ટાઈમ છે તો ભાવનગર દઈ દો.
કોને દઈ દે?
રિપેરમાં લે કશું.
હા તો દઈ દેજે. હાલો, ક્યાં ટાઈમ તો કઈ.
ટાઈમ છે એમ.
ગાઈસ, ગાઈસ, આપણે ચડી ગયા છીએ અત્યારે ભાવનગર રોડ ઉપર. હવે જઈએ છીએ આપણે પેટ્રોલ પુરાવા. પેટ્રોલ પુરાવીને નીકળવાનું છે ભાવનગર. અત્યારે મોડું થઈ ગયું છે અમારે થોડુંક, પિયુષભાઈ અમારે બહુ મોડા આવ્યા છે. ચાલો ગાઈસ, આપણે પેલા પેટ્રોલ પુરાવી આવી.
ચલો ગાઈસ, આપણે હવે પેટ્રોલ પુરાઈને આવી ગયા છીએ, હવે નીકળવી છીએ. હવે ઘરે ગાડી આવી રહ્યો, કેમ કે આ અમારે પીલુભાઈ આજ બહુ મોડું કર્યું. હઈ બારું હાલો બેહો પીલુભાઈ. ભાવનગર લીવરો લીવર નથી આપતા ભાઈ, હાંટાઈ નાખી છે, બહુ ગાડી હકાઈ નહીં. અત્યારે એક્સિડન્ટ ના કિસ્સા વધી ગયા છે, એટલે ગાડી જેમ હાંકો એમ ગાડીને છે ને ધીરાજે હાંકવી અને જોઈ નાખવી ભાઈ. જો આયા જો એક્સિડન્ટ થયેલું છે, વિચાર કરો તો જો ત્યાં ફોર વ્હીલ લઈને ઠોકી દીધી હોય. જો બસ બે ગલોચિયા ખાઈ ગયેલી છે ગાડી.
હમ પૂરું પૂરું.
પૂરું પૂરું. હવે આપણે ભાવનગરની અંદર પહોંચી ગયા છીએ. ધૂળ ઉડે છે, વરસાદ થયો નથી અહીંયા હજી તો, અંધારેલો છે પણ આવ્યો નથી. તો ગાઈસ, આપણે ભાવનગરની અંદર પહોંચી ગયા છીએ. હવે જાય છીએ આપણે ટોપ થ્રી સર્કલ. આપણે કામ છે, કામ પતાવી જવાનું છે. આપણે હિમાલય મોલ એવું લાગે આટો મારશું, તમને બધાને બતાવીશું. વિડીયોમાં બનાવી રહેજો. કે ખુદા ગવા બોલવા આએ આઠ હજાર હિમાલય મોલે પહોંચી ગયા છે. આપણે જવાનું નથી પણ અત્યારે. ઓ તું મુઝે કબૂલ. હા, એક જ ગીત મૂવી હાલે છે. આપણે પહોંચી ગયા છે જે દવાખાને જવાનું હતું. હવે ઘડીક પીલુભાઈ ને બે આવ્યું ને આપણે ફટાફટ દવા લઈને વહી આવી. ભાવનગરમાં પહોંચી ગયા, થ્રી સર્કલે પહોંચી ગયા અને દવાખાને પહોંચી ગયા. હવે દવા લઈને આવી છે. વિડીયોમાં તમે રહેજો. કેમ પેલું બોલ્યા નહીં ભાઈ? હમ દવા લેવાની હતી, દવા આવી ગઈ છે.
જય શ્રી રામ.
હવે આપણે અહીંથી આમ જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે.
મસ્ત ઝરમર ઝરમર.
હા, મસ્ત ઝરમર ઝરમર. મોટું ધોવું હતું ને તારે, ધોવાઈ ગયું કે નહીં આમને?
હવે હું
હેડો કાઢો કાઢે. ભાવનગરમાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જોવો તમે. મારે પીલુભાઈ એનો ફોન પેક કરે છે, નહીં આવે વીર.
આવે છે ને, પણ હવે થોડી સેફટી તો રાખવી કે નહીં થોડી.
ટોપ થ્રી સર્કલ, અહીંથી ક્યાં ક્યાં સર્કલ છે? હવે અમે નીકળી છીએ ભાવનગરથી રિટર્નમાં જવા માટે. કેમ કે છે ને હવે આપણે ઊભું નહીં રહેવું, વરસાદ ચાલુ થઈ ગયો છે. એક વચ્ચે મહાદેવનું મંદિર છે ને આપણે જવાનું છે દર્શન કરવા. એટલે ક્યાં એટલે ભાવનગરમાં ખોટી થવું છે અને ખોટી જાય. ધીમે ધીમે હો, પેલા આરસીસી છે અને ખાબાય ના બતાતા, કેમેરામાં ખાબા બતાય બોલ. તો ભાવનગરમાં વરસાદ ચાલુ થઈ ગઈ છે અને અમે બંને અહીંયા ઊભા રહી ગયા, કેમ કે વરસાદ બહુ આવતો તો પીલુભાઈને સાટા વાગતા હતા. મેં કીધું ઊભા રહી જવી ઘડીક, અહીંયા ઘડીક ઊભું રહેવામાં આપણું શું જાય ભાઈ? કેમ કે ભાઈ હમણાં નકર આખા ઠેઠ સુધી એટલે સાઠ કિલોમીટર કાપવું એટલે સાઠ સિત્તેર કિલોમીટર બાપા ટાઈટ ના મરાઈ જાય આમને આમને. તો ભોળાનાથના મંદિરે જવાનું હો ભાઈ. ભલે, હા, શિહોર શિહોર જવાનું છે ભોળાનાથના મંદિરે. એટલે આપણે તમને બધાને દર્શન કરાવી.
ગૌતમેશ
કેવું ગૌતમ ગૌતમેશ્વર મને આ જીભે ના હોય ભાઈ.
ગૌતમેશ્વર ગૌતમેશ્વર
હું પેલું ભાઈ આવા વરસાદના જોવો સમોસા ખાવા, પકોડા, સમોસા છે અને સમોસા છે તો પકોડા છે ને, ગજબ છે હો ભાઈ.
સમોસા.
ખાવા એ એવા છે બંને ખાવા મળ્યા છે, સારું ભાઈ ખાઈ લીધું. સમોસા ખાઈ લીધા છે ને હવે અમે નીકળવી છે ભાઈ ચાલુ વરસાદના, કેમ કે નીકળવું પડે એમ જ છે. પાંચ વાગવા આવ્યા છે.
જય શ્રી રામ ગાય.
ચાલો આમ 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 સારું ગાઈસ, અમે નીકળવી છે. મજા આવી હવે. જોઈ લો ભાવનગરમાં વરસાદ, ઓય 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 ઓય, આખો પલાળ્યો ઓય, ખોટે ખોટા બૂટ પલાળ્યા. અત્યારે અમે આવ્યા છીએ, અમે અત્યારે આવી ગયા છીએ બોર તળાવે આટા મારવા, અને આમાં પગ લહેરે છે પીલુભાઈ.
જો ગાઈસ, તમે આમાં આપણા ભાવનગરના વ્યૂઝ હશે એ બધાને ખબર જ હશે.
ભાવનગર ભાવનગરના યુઝ હશે અમારા ઘણા, હા ભાવનગરના બધાએ જોયું હશે, કેમ કે આપણે તો અહીંયા હું નથી આવ્યો ભાઈ. પીલો મને પહેલી ફેર લઈને આવ્યો, મને કે જાય, મેં ધ્યાન જતા આવી તો ભાઈ
એમ ડેલી હાજર આવતા.
હાથ બેહાડી દીધો તે ગાડીમાં બોલાવી બોલાવી. સારું ગાઈસ, તમને માતાજીને બતાવી. આ તળાવ છે બોર તળાવ, એટલે તમને કીધું તું બતાવ્યું એટલે બતાવી દીધું. હમ
ખાલી છે અત્યારે તો બધું.
હમ ખાલી છે, હજી ભરાણું નથી, હજી બરાબર પાણી નથી આવ્યું આમાં. પાણી આવે ને એટલે પેલા આપણે માછલી ઠેકડો માર્યો,
હાલ
માછલી છે આમાં પકડ, આમાં બહુ લહરું છું, લહર ગાડી થાય, લહર ગાડી થાય, લહર ગાડી.
નહીં લહેર હવે
છ છ છ છ. સારું ગાઈસ, અમે આમ કર ભોળાનાથનું મંદિર છે ના દર્શન કરવા જઈએ છીએ. દર્શન વર્શન કરીને પછી નીકળી ભાવનગરમાંથી.
બહુ રખડ્યા હવે.
શિહોરમાં કેમ થાય?
શિહોરમાં જેવું હતું ને હવે હવે ક્યાં કઈ કામ
હા, જવાનું છે ભાઈ, શિહોરે જવાનું છે. હાલો, ઓલી વોડા જેવું બનાવ્યું છે.
હોડું છે.
ઓરિજિનલ નથી.
હોડું જ છે, ઓરિજિનલ નથી, ડુપ્લિકેટ છે. મંદિરે અહીંયા પહોંચી ગયા પણ વરસાદ ચાલુ થઈ ગયો પાછો. બહુ મૂર્તિ છે. જય શ્રી ગણેશ. મહાદેવનું મંદિર છે. હા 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 હે,
હમણાં પાછું કલર બલર હમણાં કર્યું, પેલા બહુ ઓલું થઈ ગયું છે.
જૂનું થઈ ગયું હતું. ઓલા બધા ક્યાં ગીરીને બેઠા છો?
હે, ઓકે,
ઓલા બધા ક્યાં ચડીને બેઠા છો?
ક્યાં?
હા, મંદિર ઓલી હોળીમાં હોળી હોપડ જવાનું આપણે.
હમ
હમ સારો ગેટ છે હો ભાઈ. પેલું ભાઈ અહીંથી ભાવનગર એક નંબર બધા આમ જો.
લાવ
હમ બોટ તળાવનો બગીચો છે, જોવા માટે બહુ મસ્તીનો છે, મજા આવી ગઈ, આનંદ આવી ગયો. પીલો લઈને આવ્યો એટલે તમે પણ અમારા વિડીયોમાં જોજો, તમને પણ આનંદ આવશે.
ગાઈસ, તમે જોઈ શકો
ફૂલ છે આવડા કમળ છે નહીં, ઓલા છે એમાંથી અવડા અવડા કેમ છે,
કમળ કમળ હા રહ્યા. અત્યારે થોડા ખુલ્લે, સવારે ખુલ્લે.
કેવું હોય છે હો ભાઈ જરિયા. પીલ્યો તો ભીનો થઈ ગયો આખો, હમણાં દાઢિયા ચડવાનો છે. પેલા પાછી ઓલી લાદી ના આવી લર. ભાઈ તમને ખબર નથી, એક વિડીયો ન બનાવવાનું કારણ એ છે કે લાદી એવી છે ને અહીંયા મારા પગ બહુ લરે છે, પડી જવાની બીક લાગે છે, એટલે ધીમા ધીમા હાલ્યું છે. તમે વિડીયોમાં રહેજો.
હર મહાદેવ.
હર હર મહાદેવ.
શોટ લે યાર, આમ કરીને આમ લે.
હમ એટલો બધો તો હું રાઉન્ડ ફરવા જાઉં કે તો બે ત્રણ વાર તો ગલતિયા ખાઈ જાઉં, તને ખબર છે? આમનું શૂટિંગ લઈ લઉં ભોળાનાથનું.
ડોશીમાં લે અવસ્થા તમે જોઈ શકો છો ગાઈસ.
હમ ગાઈસ, મહાદેવ મહાદેવ,
હર હર
હર હર મહાદેવ. પેલું દર્શન બર્શન કરી આવો. ભોળાનાથનો શ્રાવણ મહિનો હમણાં ટૂંક સમયમાં બેસી જાય. હમ કેમ કરવાના?
કાંઈ નહીં,
સારું ગાઈસ, તમને આ વિડીયો બહુ સારો લાગશે. બગીચો બહુ સારો હતો ને આનંદ આવ્યો અમને ઘૂમવાનો. તમને પણ તમે પણ આવો ક્યારેક જોવો ભાવનગરની અંદરમાં બોર તળાવે, બહુ આનંદ આવે એવું છે, મજા આવે એવું છે.
તમે પણ આવો ક્યારેક. જે જે ભાવનગર રહેતા હશે એને તો ખબર જ હશે.
જો
મસ્ત મૂર્તિ છે.
મસ્ત મૂર્તિ છે. ભાવનગર જે રહેતા હોય એને તો ખબર જ હોય કે અહીંયા છે જ તે. આ જે બહારના લોકો હોય જોજો અમારો વિડીયો, એટલે તમે જોવો એટલે તમને જોવાનું મન થાય, એટલે તમે અહીંયા આવવાનું મન થાય, એટલે આવજો જરૂરથી. આપણા ગાઈસ બોર તળાવેથી નીકળી ગયા છે, હવે જવા દેવી છે ભાવનગરની બહાર નીકળી જવાનું છે. તો આગળ ધ્યાન રાખ્યા તો ખબર ના રહેતી. જવા દે હવે. અમારી નારી છોકરી આ ગઈ, નારી છોકરી.
ગાઈસ, આપ દેખ સકતે હો.
બસ ને સરકારી બસ ફૂલ થઈ ગઈ.
હા હા, લાઈને બ્લુટૂથ ગીત સાંભળ્યું માય જાય.
હવે સાની મનીનો ગાડી આવીને બ્લુટૂથ વાળીને બ્લુટૂથ વાળીને ભાઈ. હાલો મિત્રો, જો આપણે મિત્રો ભાવનગરની બહાર નીકળી ગયા છીએ, બરોબર. હવે અમારે જવાનું છે, આપણે ક્યાં જવાનું છે પેલું ભાઈ?
શિહોર ગૌતમેશ્વર.
શિહોર, શિહોર જવાનું છે, બરોબર. તમારે અમારો ભાવનગરનો વિડીયો જો ગાઈસ બહુ મોટો થઈ ગયો છે, એટલે અમારો નેક્સ્ટ વિડીયો તમારે રાહ જોવી જોઈશે, એટલે અમારો નેક્સ્ટ વિડીયો આવશે. કેમ કે આના બે ભાગ પડશે. અત્યારે જવાના છે ભોળાનાથના મંદિરે ડુંગરે, એટલે નાથી નાથી પછી ઘરે જવાનો છે. એટલે આ તમને વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે બે ભાગ આવશે. આ ભાવનગરની બહાર નીકળ્યા છીએ એટલે ઘરે ઊભા રહીને મેં કીધું બધા મિત્રોને આજે આપણે વાત કરી લઈએ. અને બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો શેર પણ કરી દેજો.